નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 9 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં આવકમાં ઘટાડો જોવા મળી છે. લગભગ 70થી 75 પાલા આસપાસ જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોશો અહીંથી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એને 14 ને 21, 26, 31, 41, 40, 51, 56, 61, 60, 71, 72, 81, 82, 91, 96, 1, 6, 11, 16, 21, 15 ને 21 માં લાખ રામામાં.
1521 રૂપિયાનો ભાવ છે.
એને 14 ને 71,
1521 રૂપિયામાં વેચાણ છે. સોરી, સારો સુપર કપાસ.
76, 81, 1, 15 ને 1માં લાખ રામામાં.
1501 રૂપિયાના ભાવ છે. આ માલના 1501 રૂપિયાના ભાવ છે.
એને 13 ને 1 હાલ.
સારામાં સારી ક્વોલિટી 1501.
41, 13 46 લાખ એમ જમા 13 ને 46.
1346 રૂપિયાના ભાવ છે. આ માલના 1346 રૂપિયાના ભાવ છે. તમે જો મીડિયમ માલ છે, 1346 રૂપિયાના ભાવ છે. આ માલના
71, 76, 81, 83, 91, 96, 14 ને 96 માં લગો રામામાં. તમે દોથા પરોમાં ગીરીશભાઈ
1496 રૂપિયાના ભાવ છે. 1496 રૂપિયામાં આ કપાસ વેચાણો છે. 1496.
11, 41 એટલે ગોટ.
1541 રૂપિયાના ભાવ છે. સોલિડ માલ છે મિત્રો, 1541 રૂપિયામાં વેચાણો છે આ.
91, 96, 1, 6, 1506 રૂપિયા લાખ રામામાં.
1506 રૂપિયાના ભાવ છે. 1506 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ.
એના 14 ને 1 41, હું હવે ના 51, 56, 61, 60, 71, 72, 81. રઘુ, 14 ને 81 માં લઈ ગયા રામામાં. એને 14 ને 81 યાર.
1481 રૂપિયાના ભાવ છે. 1481 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ, 1481 રૂપિયાના ભાવ.
83, 91, 96, 1, 1501 રૂપિયો લખ રામામાં.
1501 રૂપિયાના ભાવ છે. આ માલના 1501 રૂપિયાના ભાવ છે.
એમાં એક આઈલ ને હવે હરમડિયા વાળાને તું
તેની ક્વોલિટી તમે જુઓ, 1501 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 1501 રૂપિયાના ભાવ.
ઉતારો એ ભારે ઉતારો. હાલો 15 1 6 કર્યો ને ચડાવી દેવું તું કોકે.
1501 રૂપિયાનો ભાવ છે આ માલના, 1501 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો માલ 1501 રૂપિયાનો ભાવ છે. મિત્રો, આજની બજાર વિશે વાત કરી, તેજી મંદી વિશે વાત કરીને મિત્રો, તો બજાર લગભગ 2-3 દિવસથી રોજ 5-5, 10-10 રૂપિયા બજાર હાલે છે. અને મિત્રો, અત્યારે આજે ઊંચામાં 1500 ને આપણે 41 લગીના ભાવ જોવા મળ્યા છે. મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને આવા નવા વિડીયો કાયમી માટે ગોંડલ માર્કેટ યાર્ડના જોવા મળી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.